પોતાનું નિવેદન આપ્યું છે. ત્રણ અધિકારીએ 2 કલાક સુધી નીતિન રામાણીની પૂછપરછ કરી છે. નીતિન રામાણીએ ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવા માટે કહ્યું હતું. મૃતક સંચાલક પ્રકાશ જૈનના કાકા વીડી જૈન ભાજપ કોર્પોરેટર નીતિન રામાણીનો સંપર્ક કર્યો હતો.
TRP game zone અગ્નિકાંડની અંદર ભાજપના કોર્પોરેટર નીતિનભાઈ રામાણીની પૂછપરછ છે તે rajkot ક્રાઇમ બ્રાન્ચ ખાતે એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી. આપણી સાથે નીતિનભાઈ છે. નીતિનભાઈ, 2 કલાક જેવી પૂછપરછ ચાલી, શું નિવેદન લેવામાં આવ્યા, શું તમારા દ્વારા તેમને જવાબ આપવામાં આવ્યો?
જી, મને વાત થઈ હતી મારે જી પહેલેથી, એ રીતે જ મેં એને અહીંયા વાત કરી ને એ જ રીતે મેં નિવેદન લખાવ્યું છે. એ તમને મેં પણ જણાવ્યું હતું. જે વીડી કરીને મારો ભાઈબંધ છે એનો મને ફોન આવ્યો કે ભાઈ આવું છે, મારો પ્રકાશ મારો ભત્રીજો છે, એટલે પ્રકાશ હારે કે આવું કરવાનું એનું બાંધકામ છે, એટલે મેં તેને મોકલજો ને રૂબરૂ. એટલે પ્રકાશનો મને ફોન આવ્યો કે ક્યાં આવું? મેં સ્વામિનારાયણ ચોકમાં આવજો. એટલે સ્વામિનારાયણ ચોકમાં આવ્યો અને પછી એમને વાત કરી, એમને કે આવી રીતે આવું આવું થઈ ગયેલું છે આ કમ્પ્લીટ. એટલે મેં કીધું તો આમાં ઇમ્પેક્ટ ફીમાં લઈ લેવાય, ઇમ્પેક્ટ ફી આનો રસ્તો છે. એટલે મેં ઇમ્પેક્ટ ફીની ભલામણ કરી હતી. આર્કિટેક્ટને કીધું ભાઈ આ જોઈ લે ને આ કરવાનું છે. એ જ
ખાસ કરીને કેટલા અધિકારીઓ હતા, તમને શું શું પૂછવામાં આવ્યું જે ઘટના બની એને લઈને?
અધિકારીની તો બધા અહીંયા હતા જ હતા છે જી, તમને ખબર છે. એટલે એને આ ઘટના બારામાં પૂછવામાં આવ્યું, એટલે મેં જે કીધું હતું એ જ મેં એને કીધું. ઇમ્પેક્ટ ફીની ભલામણ કરી હતી મેં સાહેબ આર્કિટેક્ટને, આર્કિટેક્ટ રાખીને એને રાખી દીધો હતો એ રીતે.
લેખિત નિવેદન લેવામાં આવ્યું, વિડીયો શૂટિંગ કરવામાં આવ્યું, કઈ રીતના તમારું આખું નિવેદન અંદર તમે ગયા ત્યારે તેમને શું તમારી સાથે ચર્ચા કરી હતી, કઈ રીતના કયા અધિકારી દ્વારા પૂછપરછ કરી હતી?
સાકરિયા સાહેબ હતા, પછી બસિયા સાહેબ હતા અને આપણા ગોહેલ સાહેબ એ હતા. એને મને પૂછપરછ કરીને નિવેદન લખ્યું.
વિડીયો શૂટિંગથી નિવેદન લેવામાં?
ના ના, એમ નિવેદન લખ્યું મારું. એ રીતે
કેટલી કલાક પૂછપરછ આવેલી? નિવેદનની અંદર કઈ ખાસ પ્રશ્ન તમને પૂછવામાં આવ્યો આ ઘટનાને લઈને?
એવું કાંઈ કોઈ ખાસ એમાં મને પૂછપરછ કરી, પણ એમાં બીજું કાંઈ હતું જ નહીં, એટલે મારે બીજું કાંઈ કહેવાનું હતું નહીં. જે હતું રિયલ એ જ મેં એને કીધું. મેં આર્કિટેક્ટને ભલામણ કરી છે સાહેબ. અને એ કે તો પાછા ગમે ત્યારે છેલ્લે પૂરું થયું એટલે મને કે અમે જ્યારે બોલાવી ત્યારે આવજો. મેં કીધું તમે અત્યારે કીધું તો આવી ગયો, અને તમે જ્યારે બોલાવશો ત્યારે હું તમને સહકાર આપીશ પોલીસને.
નીતિનભાઈ, આ ઘટના જે બની, ઘટનામાં પ્રકાશ જૈન જે વ્યક્તિ જે માલિક હતો એનું પણ મોત થયું, તો પોલીસે કઈ તપાસની અંદર પ્રકાશ જૈનનો મુદ્દો તમને પૂછવામાં આવ્યો હતો કે કઈ રીતના સંપર્કમાં આવ્યો હતો, અથવા તો પૈસાનો વહીવટ છે તો પૈસાનો વહીવટ આર્કિટેક્ટ હારે થયો હતો કે કોઈ બીજા કોર્પોરેટર હારે થયો હતો, એવો કોઈ ઉલટ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો?
પૂછવામાં પ્રકાશ સાહેબે જે કોન્ટેક્ટ થયો એ તો મેં તમને કીધું અને એ જ નિવેદન મેં ત્યાં લખાવ્યું છે, ભાઈ મારે આવી રીતે કોન્ટેક્ટ થયો હતો પ્રકાશનો, એ જ રીતે.
આ જે રૂપિયાના વહીવટની વાત હતી એ બાબતે કોઈ પ્રશ્ન અધિકારીઓ દ્વારા પૂછ્યા હતા?
એ પ્રશ્ન આ પૂછ્યા, પણ આપણને ખબર જ નથી, એમાં જાણે જ નથી આપણને કોઈ જાતની. તો આપણે એમાં કાંઈ બીજું ખુલાસો હોય નહીં મારી પાસે. જે હતું એ રિયલમાં મેં કીધું.
ચોક્કસ જ નીતિનભાઈ રામાણી હતા કે જેઓ રાજકોટના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર છે અને તેમને જે ભલામણ કરી હતી તે ભલામણને લઈને એસઆઈટી દ્વારા તેમની પૂછપરછ છે તે કરવામાં આવી છે અને તેમનું નિવેદન છે તે લખવામાં આવ્યું છે. 2 કલાક જેવી તેમની જે નિવેદનની પ્રક્રિયા છે તે ચાલી હતી ને ખાસ કરીને આ નિવેદનની પ્રક્રિયાની અંદર 3 જેટલા અધિકારીઓ છે કે તેમના દ્વારા નિવેદન લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. તેમને જે પોતાની સાથે જે વાતચીત થઈ હતી તે વાસ્તવિકતા તેમને રજૂ કરી છે. હવે પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
અને હવે જોઈશું આગકાંડ મુદ્દે કોંગ્રેસ મેદાને છે તે.